વેસ્ટમાંથી બેસ્ટ કરવું તે સારી વાત છે, પરંતુ લોકોની જિંદગી સાથે ખિલવાડ કરીને કામ કરવું તે અયોગ્ય. આવું જ હાલ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. પીરાણા ડમ્પિંગ સાઇટ પર એકત્ર થતા કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવા માટે બે પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યા છે, જે પ્લાન્ટ હવે લોકો માટે માથાનો દુખાવો બન્યા છે. એબેલોન અને જિંદાલ કંપની દ્વારા શરૂ કરવામાં આવેલા વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ વીજળી તો પેદા કરે છે, પરંતુ લોકોના સ્વાસ્થ્યને દાવ પર લગાવીને, કારણ કે આ પ્લાન્ટના કારણે ધ્વનિ પ્રદૂષણની સાથે સાથે હવા પ્રદૂષણ વધ્યું છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં રહેતા લોકોનું જીવવું મુશ્કેલ બની ગયું છે. પહેલાથી જ વિવાદમાં રહેલા આ પ્લાન્ટને બંધ કરવા રજૂઆતો થઈ, પરંતુ કોઈ લોકોનો અવાજ સાંભળવા તૈયાર નથી.
કંપનીનો અવાજ એટલો આવે છે કે જ્યારે માણસ ઊંઘતો હોય તો ઊભો થઈ જાય એવી એવો અવાજ આવે છે. અને અહીંયા લોકોને એવી બીમારી છે કે ફેફસા છે, અસ્થમા છે, કેન્સર છે અને મેલેરિયા, ડેન્ગ્યુ જેવા અનેક જાતના રોગો થાય એવું પ્રદૂષણ અહીંયા આ કંપનીમાંથી અવાજથી લોકોને થાય એવું પોઝિશન લાગે છે.
એક તરફ દેશમાં ઝીરો કાર્બન ઉત્સર્જનની વાતો થઈ રહી છે, બીજી તરફ બેફામ રીતે કાર્બન ડાયોક્સાઇડ હવામાં છોડવામાં આવી રહ્યો છે અને સ્થાનિક નેતાઓ બસ રજૂઆતોમાંથી ઊંચા નથી આવી રહ્યા.
અમે રજૂઆત કરી, અમે આ વખતે બોર્ડમાં બોલીશું. અમારા જનતાની ફરિયાદ આવી એટલે અમે ફરિયાદ કોર્પોરેશનના લેખિતમાં આપેલું છે અને બે દિવસમાં અમે એમની પાસે જવાબ માંગીશું.
વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટના કારણે વધ્યું હવા પ્રદૂષણ. શહેરના આઠથી દસ વિસ્તારના લોકો પ્રદૂષણના કારણે પરેશાન. એક દિવસમાં દસ લાખ કાર જેટલો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે પ્લાન્ટ. તમે આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટમાંથી કેટલી માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થઈ રહ્યો છે. એક દિવસમાં આટલો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થતો હોય તો તેની અસર કેટલી ગંભીર હશે તેનું અનુમાન પણ લગાવી શકાય છે. જો કે આ મુદ્દે નિષ્ણાત ડોક્ટર શું કહે છે, જરા તે પણ સાંભળો.
જે કંપનીઓને આપણે આ ભાર સોંપી રહ્યા છીએ એ લોકો પર અકાઉન્ટેબિલિટી મૂકવી પડશે. જ્યાંથી વેસ્ટ બને છે ત્યાં સેગ્રીગેટ કરવું પડશે અને ખાલી વેસ્ટ મેનેજમેન્ટ વેસ્ટ એનર્જી પ્લાન્ટથી નહીં થઈ શકે. ઘણા બધા અવેરનેસ ડ્રાઈવ, વેસ્ટ ઓછું કરવાનું આપણા પબ્લિકને સમજાવવું, વેસ્ટને સેગ્રીગેટ કરવું જ્યાં બને છે ત્યાં જ એ સમજાવવું અને વોર્ડે વોર્ડે વેસ્ટ સેગ્રીગેટ કરીને વેસ્ટ એનર્જી પ્લાન્ટ સુધી પહોંચાડીશું તો કદાચ વેસ્ટ નાશ પામશે. એનર્જી મળે કે ના મળે એ મહત્ત્વનું નથી, પણ આજુબાજુ રહેતા લોકોનો હેલ્થમાં ધ્યાન હેલ્થને ધ્યાનમાં રાખવું બહુ જ જરૂરી છે.
કચરાના ડુંગરને દૂર કરવો જરૂરી છે, પરંતુ લોકોની જિંદગીને જોખમમાં મૂકીને કામ કરવું તે કેટલું યોગ્ય છે, આ સવાલ અહીં ઉત્પન્ન થઈ રહ્યો છે.
અમદાવાદ મહાનગરપાલિકા નાગરિકોના સ્વાસ્થ્યના ભોગે કચરામાંથી વીજળી ઉત્પન્ન કરશે. વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ શરૂ તો કરવામાં આવ્યા, પરંતુ ધ્વનિ પ્રદૂષણ પણ થઈ રહ્યું છે અને એક દિવસમાં દસ લાખ કાર કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થઈ રહ્યો છે, જેના કારણે નાગરિકોના સ્વાસ્થ્ય પર અસર જોવા મળશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.